યા બીજી કોઈ પાર્ટી આવે છે, ત્રીજી પાર્ટી, ત્યારે એવડો બધી વાત ઊભી કરી દે, એવડું બધું માર્કેટિંગમાં.
કર્યું છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો જ ગોપાલભાઈને જીતાડવા માટે અત્યારે તનતોડ મહેનત કરી રહ્યા છે.
જૂનાગઢ જિલ્લાના વિસાવદર અને ભેસાણ તાલુકાની વિધાનસભા પેટાચૂંટણીને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ઉમેદવારો આખરી ચરણમાં પણ મતદારોને રીઝવવા ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત બન્યા છે. ભેસાણમાં કોંગ્રેસ દ્વારા ઉમેદવાર નીતિન રાણપરિયાના સમર્થનમાં વિજય વિશ્વાસ સંમેલન યોજાયું હતું. આ વિજય વિશ્વાસ સંમેલનના પ્રારંભે અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મોતને ભેટેલા તમામ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ સાથે જ કોંગ્રેસના આગેવાનોએ ઉમેદવારને જંગી લીડથી જીતાડી તાલુકાનો વિકાસ થાય તેમ મતદાન કરવા લોકોને અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં Gujarat કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક, અમિત ચાવડા, નેતા પરેશ ધાનાણી, જેની ઠુમ્મર, ઇન્દ્રનીલ રાજ્યગુરુ સહિતના કોંગ્રેસના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
અમદાવાદમાં જે વિમાન દુર્ઘટના બની અને જે લોકો મૃત્યુ પામ્યા છે એમના આત્માને ઈશ્વર શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું અને ખૂબ જ દુઃખ વ્યક્ત કરું છું. જીતનો વિશ્વાસ તો અમે જ્યારથી મેં ફોર્મ ભર્યું છે ત્યારથી કરી છે. જ્યારથી મારી સામેના બે આયાતી ઉમેદવાર આવ્યા, લોકોએ મન બનાવી લીધું કે સ્થાનિકને જ મત દેવા છે, અને જીતનો વિશ્વાસ તો અમે જ્યારથી ફોર્મ ભર્યો ત્યારથી એમનેમ જ છે અને અમે જીતવાના છીએ, એક હજાર ટકાની વાત છે.
નીતિનભાઈ રાણપરિયા એ ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીને ખૂબ ટક્કર આપવાના જે આજે એના અંદાજમાં આવ્યા છે, અમારા માટે નહીં, વિસાવદરની જનતા માટે પણ. આજે જ નીતિનભાઈ ભારતીય જનતા પાર્ટીને આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા અને કિરીટભાઈ પટેલ ઉપર જે પ્રમાણેના પ્રહારો કર્યા છે, એ પ્રમાણે વિસાવદરની જનતા વિધાનસભાની જે પોતાના વેદના છે, જે પોતાના વર્ષોથી જે વંચિત સમસ્યાઓથી સમસ્યાઓથી ઘેરાયેલા રહ્યા છે અને વિકાસથી વંચિત રહ્યા છે, એના અવાજ બનવા માટે નીતિન રાણપરિયા વિસાવદરની જનતાનો પ્રથમ ઓપિનિયન હશે.